આજ રોજ મહેસાણા જિલ્લાના કડી શહેર ખાતે ત્રિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં જેમ પૂર્વ કડી શહેર ભાજપ પ્રમુખ શ્રી જસુભાઈ પટેલ, માજી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રહલાદભાઈ પરમાર ઉપરાંત શ્રી અશોક ચાવડા, નગરપાલિકા કોર્પોરેટર કડી, શ્રી જગદીશભાઈ પટેલ કોર્પોરેટર, શ્રી શૈલેષભાઈ પટેલ કોર્પોરેટર, શ્રી બંટીભાઈ પટણી, શ્રી ગોવિંદભાઈ પટેલ, શ્રી નીલકેશભાઈ કોર્પોરેટર, શ્રી મુકેશભાઈ મહીસાગરવાળા ઉપરાંત આ ત્રિરંગા યાત્રા વોર્ડ નંબર છના તમામ નાના મોટા કાર્યકરો દ્વારા કડી શહેરમાં પહેલગામ હુમલામાં શહીદ થયેલા શ્રદ્ધાંજલિ રૂપે ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ આ યાત્રા નગરમાં ફરી અને છેલ્લે સરદાર પટેલ સોસાયટીના ચોકે ગેટ પાસે લોખંડી પુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના બાવલાને ફુલહાર પહેરાવી અને આવતી તિરંગા યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. ભાવેશ પરેખ, કડી.
હવાઈ હુમલા કરીને આતંકવાદીઓના કેમ્પોને નષ્ટ કરી દીધા અને ભારતીય જે નાગરિકોના મૃત્યુનો બદલો લીધો. સાથે સાથે આપણા જવાનોની જુસ્સો વધારવા અને એમને જે દેશ માટે કરેલી સેવાને બિરદાવવા માટે નાગરિક સમિતિ દ્વારા અમારા વોર્ડ નંબર છના કાર્યકરો દ્વારા આ તિરંગા યાત્રા રેલી જે કાઢવામાં આવેલી હતી, એ આ યાત્રા આપણા લશ્કરના જવાનોના સમર્પિત કરીએ છીએ અને એમને જે બહાદુરીપૂર્વક સરહદ ઉપર રહીને અને ઓપરેશન સિંદૂર પાર પાડીને પાકિસ્તાનને જે વળતો જવાબ આપ્યો એને બિરદાવવા માટે અને એમના જુસ્સો વધારવા માટે આ રેલી રાખેલી છે. અને આ રેલીના અંદર હિન્દુ, મુસ્લિમ, શીખ તમામ પ્રકારના લોકો જોડાઈને દેશભક્તિની એક એક મિસાલ આજે જોવા મળી અને દેશ
ગામમાં જે હુમલો થયો એમાં આપણા ભારતના છવ્વીસ જેટલા વ્યક્તિઓના મરણ થયા. એના અનુસંધાને માનનીય મોદી સાહેબ વિદેશ હતા, એમનો પ્રવાસ ટૂંકાઈ અને ભારત આવી ગયા અને એમને પહેલું જ ઇન્ટરવ્યૂ આપણા જે હવાઈ માર્ગેથી આવ્યા ત્યાં જ આપણું પૂરું ત્યાં આગળ લઈ લીધું. સાથે સાથે જે બનાવ બન્યો ને તરત જ અમિતભાઈ શાહ સાહેબ સ્થળે પહોંચી ગયા, જે તે વ્યવસ્થા જોઈ અને આ કાર્યક્રમમાં કોઈ ઉશ્કેરાય નહીં, કોઈ બનાવ ના બને એના માટે પૂરતું ધ્યાન રાખ્યું, સમયની રાહ જોઈ અને આપણે જે કરવાનું હતું ત્રણે ત્રણ દળ, ત્રણે ત્રણ દળનું એવું.